Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ જોતાં જ મોઢામાં પાણી આવી જઈને એવી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લસણની ચટણી બનાવવાની રેસીપી. આ એકદમ નવી રીત છે જે તમે પહેલાં ક્યારેય નહીં જોઈ હોય, તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો લસણની એકદમ નવી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક નંગ લસણ લઈ અને તેને ફોલી લીધું છે. ત્યારબાદ તેને મિક્સરના જારમાં એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં મસાલા એડ કરીએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી નમક, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ અને તેને સરસ રીતે આપણે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો, જે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ ને એવી લસણની ચટણી બની અને તૈયાર છે. તો તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ રીતે એક પેન લઈ અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ જો તમારી પાસે સિંગ તેલ અવેલેબલ હોય ને તો તેમાં આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલી જે લસણની ચટણી છે તે એડ કરી દઈએ. આ સમયે આપણે હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી કરી અને લસણની ચટણી તેલમાં એકદમ સરસ રીતે સોતે થઈ જાય અને લસણ બળે પણ નહીં. લગભગ 2થી 3 મિનિટનો સમય આ પ્રોસેસને થતાં લાગશે, જેથી કરી અને લસણની ચટણી એકદમ સરસ એવી કૂક થઈ જશે. ત્યાં સુધીમાં આપણે એક બાઉલ લઈ અને તેમાં 2થી 3 ચમચી જેટલું દહીં લઈશું. દહીં ખાટું હશે તો આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ ચમચીની મદદથી જ આપણે તેને ફેંટી લઈએ. દહીં એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય ને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ તૈયાર કરેલું આપણે દહીં એડ કરીએ. આ રીતે ફ્લેમ ઓફ કરીને તમે એડ કરશો ને તો દહીં ક્યારેય નહીં ફાટે અને દહીં એડ કરવાથી આ કાઠિયાવાડી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે દહીંને સરસ રીતે મિક્સ કરી દઈએ. દહીં સરસ રીતે મિક્સ થઈ જાય ને ત્યારબાદ ફરી વખત ગેસની ફ્લેમ આપણે ઓન કરીશું અને તેને લગભગ 2થી 3 મિનિટ માટે ફરી વખત કૂક કરીશું, જ્યાં સુધી ચટણીમાંથી તેલ છૂટું ના પડી જાય ને ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, તેલ એકદમ સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ચટણી હવે રૂમ ટેમ્પરેચર પર આવે ને ત્યારે આપણે તેને સર્વ કરીશું અને સ્ટોર કરવા માટે એક બોટલમાં પણ ભરી દઈશું. તો તમે પણ આ રીતેની એકદમ તીખી, ચટપટી, ચટાકેદાર લસણની ચટણી આ શિયાળામાં તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.